ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગોપનાથ રોડ પર આવેલ સદવિચાર ટ્રસ્ટ જનરલ હોસ્પિટલ ટીમ દ્વારા સમગ્ર દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. આપનું તથા આપના પરિવારનું આરોગ્ય સારું રહે, હંમેશા આપનો પરિવાર આનંદિત રહે અને આપનું જીવન સુખમય નીવડે તેવો શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો છે. તેમજ આ હોસ્પિટલમાં અન્ય સેવાઓની સાથે સાથે પીએમ જયમા કાર્ડ યોજના અંતર્ગત સર્જિકલ વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, ગાયનેક વિભાગ સહિતની સરકારના નિયમો મુજબના ઓપરેશન સેવાઓ વિનામૂલ્યે થાય છે.
હું ડૉક્ટર હિતેશ રામજીભાઈ પટેલિયા, ચીફ મેડિકલ ઓફિસર, સદવિચાર હોસ્પિટલ, તળાજા. સૌને એડવાન્સમાં હેપી દિવાળી અને હેપી ન્યૂ યર સદવિચાર હોસ્પિટલ તળાજા તરફથી સૌને શુભકામના પાઠવું છું. પ્રકાશનો આ પર્વ આપના જીવનમાં અંધકાર દૂર કરે, પ્રકાશનો ફેલાવો થાય, સ્વપ્નો સાકાર થાય અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે તેવી સૌને હૃદયથી સદવિચાર હોસ્પિટલ પરિવાર તરફથી સૌને શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ.
હું ડૉક્ટર પરેશ જિંજળા, મેનેજિંગ ડિરેક્ટર, સદવિચાર ટ્રસ્ટ જનરલ હોસ્પિટલ, તળાજા. આપ તળાજા આરોગ્ય પ્રેમી જનતાએ પોતાના સુખ અને દુઃખમાં અમારી હોસ્પિટલ પર વિશ્વાસ રાખી જે સાથ સહકાર મળ્યો છે તે આવનારા વર્ષમાં મળતો રહે તે અપેક્ષા સહ આવનારી દિવાળી તેમજ આવનારું નવું વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારું નવું વર્ષ આપ સૌને તંદુરસ્તી, નિરોગી અને સુખદાયી નીવડે તે પ્રભુ પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.